આ અમારો બોલતો ચાડીયો છે, આ ચાડીયો બોલે પણ છે, તો સાંભળો. હલો મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ત્રણ ચાર મહિના થઈ ગયા છે, ત્રણ મહિના થઈ ગયા છે, અમે આવી ગયા છીએ અમારા જીરામાં. તો ફાઇનલી જીરામાં આવીને મને દુઃખ થાય છે કે અમારા જીરામાં આવી ગયો છે શું ભૂરાભાઈ?
બાફલો.
બાફલો, બાફલો અને ઓલો કાર્યો.
કાર્યો.
તો ઈચ્છા મોરી થઈ જાય છે બ્લોગ બનાવવાની. આવી જીરામાં કાર્યો આવી ગયો એટલે દુઃખ બહુ લાગે છે. તો ચલો આપણે જીરામાં હું તમને કાર્યો આવી ગયો એ બતાવું. તો ચલો ભૂરાભાઈ, આપણે જીરે જઈએ. તો મિત્રો, જીરામાં હું આવી ગયો છું. તો આ છે અમારું જીરું. તો આમ તો હું ખેતર આવતો નહીં, પણ ઘણા દિવસે ખેતર આવ્યો છું. તો પાછળ અમારી સાપરી છે, પેલી બાજુ અમારો ચાડીયો પણ છે. તો ચાડીયો જે અમારા ખેતરમાં ઓલો આવી ગયો છે, કાર્યો કહેવાય ને, કાર્યો કહેવાય ને, કાર્યો અને બાફલો આવી ગયો છે, એ હું તમને બતાવીશ.
બાફલો.
તો ચલો આપણે આમ થોડાક સીધે આંટો માર લેવી અને તો આપણે જઈએ કાર્યા બાજુ. હાલો. તો આ જીરું છે, અડધામાં તો સારું છે. જો અમારા ભૂરા ભાઈ જો હુતા અહીંયા, જો સારું ટે છે. તો આ જીરું છે, ખડ તો અમે ઉખાડી લીધું છે, પણ અમુક અમુક જગ્યાએ બાફલો આવી ગયો છે, એ નહીં સારો થતો હવે. જો ટેકરી કરી. આ અમારે બોલતો ચાડીયો છે, આ ચાડીયો બોલે પણ છે, તો સાંભળો.
એટલે એ હા હારું, મારા વિડીયો ઉતારી જાઓ, લાઈક ને સબસ્ક્રાઈબ કરો ને ભોંડો શું લેવા લોહી પીવો હો.
જો આ ચાડિયા દેવ આવું બોલે છે, કરી નાખજો ભાઈ કે.
અને એના માટે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે હું આખી રાત તું હું આય.
જો અમારે જીરું ટુ એ સારું. હાલો તાણે. તો અમારા ભૂરા ભાઈ ને બે આવી ગયા તા, તો બાપલો આવી ગયો ખેતરમાં. અમારા ભૂરા ભાઈ હાર જ હોય, સપોર્ટ તો ફૂલ કરે ભૂરા ભાઈ બચારા.
અમે બે ભેરા જ હોય છે, અમે બે મહેનત કરી રહ્યા છીએ, પણ તમે યાર સપોર્ટ કરો અમને.
જુઓ આ રહ્યો કાર્યો. તો જુઓ, આ અમારા ખેતરમાં આવું જીરું થઈ ગયું છે, હાવ બરી બહુ ગયું છે, કાર્યો આવી ગયો છે, ઉતરી ગયું છે.
ઓલો મોર ઘણો, હાલો અહીંયા લઈ જાઓ.
જીરામાં કંઈ ઠેકાણું પડ્યું નહીં.
અહીં દેખાડજો, આમ ફેરફાર પડતો જ છે.
જો અહીંથી તમને ફેરફાર લાગતો જ હશે. આગળ થોડો લઈ જ આગળ થોડોક લઈ જાઓ હજુ.
ઓલો વચ્ચે કારું છે.
તો દૂરથી જ જીરાની રોનક અલગ અલગ લાગે છે. તો જુઓ, જેટલામાં કાર્યો આવી ગયો એટલામાં અમારે જીરું કેવું લાગે, બચારું બળી ગયું હાવ.
જો આ અસર પડવા લાગી છે, જો આ બધી અસર,
જો આ પૂરા ભાઈ કે અસર પડે છે, પૂરા ભાઈ ખેડૂત છે નહીં.
જો બધી અસર છે. હમ હું જ નહીં, પણ મારા બાપા હારે હોય ને મને ખબર.
જો આવું જીરું થઈ ગયું છે.
જો પીરા પીરા ધાણા પીરા થઈ ગયા, ખબર તો નહીં પડતી આવામાં.
જો અહીં તો જીરું ખાય, કેવું લાગે?
જો લાગે
આવું જીરું થઈ ગયું છે. સાસ્યો આવી ગયો છે, બાફલો બાફલો આવી ગયો છે.
એટલે હાસ્યો નહીં બાફલો.
જીરામાં પણ આવું છે. બાજુ કપા છે, એ કપા વાયલો છે પણ અમારો નહીં. અને આમ અમારી સાપરી છે.
આ અમારા અને આ અમારા આખા ખેતરનું જીરું છે.
આખા ખેતરનું જીરું અસલ જ છે.
પછી જીરાની અંદર
અમુક અમુક જગ્યાએ એવું છે. જુઓ બાવરીઓ મસ્ત.
ફૂલના જારા લગતે એવું છે. જો થોડું જો વચ્ચે ઓલું ટાળું દેખાતું અહીંયા એવું. તો બાફલો બાફલો
તો મિત્રો આ બાફલો આવી ગયો છે. હવે બાફલાને કાઢવા માટે શું કરવું પડે તો કોમેન્ટમાં જવાબ આપજો. અને
આટલું જીરું ઉખેડી નાખી દો એટલે બાફલો જતો રહે.
તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજનો વિડીયો બસ અહીં પૂરો કરું છું. બાય.